રસ્તામાં ધોધમાર વરસાદ. કેમ લાગે, જવાશે ભાઈ?
અમે પોગી ગયા છીએ, બહુ પરીક્ષા લીધી અમે.
35-40 પગથિયા હજી નીચે જવાનું.
હું તો આમનો ઉતારું.
ગાંઠિયા માછલા નાખી. આવ્યા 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 આવ્યા. પેલા મામાનું મંદિર આમ સફેદ ધજા છે ત્યાં હતું, પણ અત્યારે ખાલી ધજા જ દેખાય છે.
કેમ કેમ હું નાખું
કપાસ જુઓ તમે, કાળો પડી ગયો વરસાદનો.
શેર વાહે ઊભો થઈ શેર.
આ બધી શીંગ છે ને બધી ખરાબ થઈ ગઈ છે શીંગ. Hey guys, welcome to my channel. કેમ છો બધા? અત્યારે હું છું ટીટી વિનાયક. આપણા ગોપાલભાઈ હજી આવ્યા નથી, એની વાટે છીએ અને અમારે જવાનું છે આજે પોહરિયાઈનું જે તળાવ છે છલોછલ ભરાઈ ગયું છે અને ઘણા ટાઈમથી ત્યાં દર્શન કરવા જવાનું હતું, એટલે આજે ફ્રી હતા તો ત્યાં જવું છે દર્શન કરવાને. કેટલું પાણી એવું એ બધું જોતા આવીએ. ગયું છે અને મંદિર આખું અંદર ડૂબી ગયું છે અને બહાર ખાલી ધજા જ દેખાય છે. તે બધા દ્રશ્યો હવે જોવા જવાના છે અને અત્યારે ગોપાલભાઈ રસ્તામાં છે, એની વાટે છે. સિદ્ધિ વિનાયક બેઠા છે, ચા પાણી પીતા છે અને મારી હારે છે કેમેરામેન નયનભાઈ. આમ કરી નાખ, ઊંધું કરી. હા જો આપણો નયનભાઈ મારી આટું ધીમે ધીમે ચા લઈને આવે છે, ગરમ લાગે છે એને ચાય. રિલેક્સ કરો નયનભાઈ.
15 રૂપિયા ચા લીધી છે તો રિલેક્સ તો કરવું પડશે ને આપણે.
હા, ગોપાલભાઈની વાટ જોવી પડશે અહીંયા.
હા,
આપણે અહીંયા બેસી જઈએ. નેવીબેન અહીંયા હિંચકા ખાય છે. તો ગાઈસ, રસ્તામાં ધોધમાર વરસાદ આવ્યો છે અને અમને બધાને પલાળી દીધા છે જુઓ. અને હજી ક્યારેક ક્યારેક વરસાદના ઝાપટા આવે છે. રોડ જુઓ એકદમ પલળી ગયો છે અને ગાડીઓ સુમ સુમ જાય છે. અને હવે પવન એટલો બધો છે ને કે ઠંડી લાગે છે. એક તો વરસાદ, ઉપર જતા એટલો બધો પવન અને બહુ ઠંડી લાગે છે ને વરસાદના છાંટા એવા વાગે ને ટમ ટમ, જાણે કોઈ ગોળીઓ મારતું હોય એવું લાગે છે. ને અત્યારે મોટા ભાગની ગાડીઓ બધી બંધ થઈ ગઈ છે જુઓ, અને બધા ઉભા રહી ગયા છે વરસાદના છાંટા વાગે એટલે. તોય હમ તો જાકે હી રહેંગે. જય પોહરી આય.
સફર અધૂરી નહીં રહેગી.
હા, હવે સફર શરૂ થયો છે તો હવે એને પૂરો કરીને જ રહેશું. જો અત્યારે તમને માળનાથ દેખાય, ડુંગરા હાવ આછા આછા કાળા કાળા દેખાય છે ને ધોધમાર વરસાદ અત્યારે રનિંગ ચાલુ છે.
ગાઈસ, અત્યારે જોરદાર વરસાદ આવે છે અને વચ્ચે હોલ્ડ કર્યો છે અને આપણી સાથે મજાક થઈ ગયો છે. હવે જવાય એવું છે નહીં, ચારે બાજુ વરસાદ છે અને જો કાંઈ દેખાતું નથી, એટલે આપણે જઈ શકીએ કે નહીં જઈ શકીએ એનો કાંઈ નક્કી નથી. હવે એવું જો આ ફોર વ્હીલ જો એની વાંહે ધુમાડો જો, તો આપણી ટ્રીપ અહીંયા કેન્સલ કરવી પડે એવી સ્થિતિ સર્જાઈ છે. જોઈએ આગળ કેવો વરસાદ રહે એની ઉપર આધાર રાખે. અને અત્યારે 4 વાગવા આવ્યા છે, જો અંધારું થઈ 5 વાગી જાય તો આપણી નયનભાઈ કેમ લાગે, જવાશે?
અંદર બહાર નાતા હોય. હવે મને એમ લાગે છે આજની ટ્રીપ અહીંયા પૂરી કરવી પડશે આપણે, કે આમ તો જો કેટલું અંધારું છે, કે ફૂલની બાકાજી કે આમાં એક બાજુ ટાઈટ ચડે છે ને એક બાજુ આવવાનો પ્લાન કેન્સલ કરો.
વરસાદ બાકાજી કે બોલાવે છે.
આજનો દિવસ આપણો ફેલ કરેલો છે.
જો અહીંથી કાંઈ નથી, ખાલી અમારું મન દગાવા થયો હતો અને વરસાદ વયો ગયો છે. ઘડીક તો એમ લાગ્યું કે ટ્રીપ કેન્સલ કરવી પડે એમ છે. જો વાદળા ક્લિયર થઈ ગયા અને અમારો હાલ જુઓ, અને અત્યારે એવી ભયંકર ઠંડી લાગે છે ને કે વાત પૂછો માં.
15 minutes later.
તો ફાઇનલી ગાઈસ પોરી અહીંયા પહોંચી ગયા છીએ. વચ્ચે વરસાદને થોડાક હેરાન કર્યા પણ આપણે હાર ન માની અને અંતે આપણે પહોંચી ગયા. તો નયનભાઈ અમારા વાળ સેટ કરે છે. કેમ રહ્યું નયનભાઈ?
ફાઇનલી અમે પોગી ગયા છીએ. બહુ પરીક્ષા લીધી અમારી થોડી, પણ ફાઇનલી અમે એકવાર મનમાં ધાર્યું હતું એટલે આવી ગયા.
હા,
હવે અમે જાશું, દર્શન બર્શન કરી લઈએ.
તો આ છે આપણું પોરી. તમે બધા જોયું તો હશે પણ તોય તે ફરી. ચાલો નયનભાઈ, તમે અહીંયા પહેલી વાર આવ્યા તમે?
હા હો, અમે પહેલી વાર આવ્યા.
તો તમને જગ્યા મસ્ત છે ને એકદમ?
મસ્ત જગ્યા છે, જોરદાર.
હા, હવે તમને પાણી બતાવું. પહેલાં જો આટલું બધું કોઈ દિવસ પાણી અહીંયા સુધી ન આવતું, એટલે પહેલાં તમને આ બાજુ પાણી બતાવી દઉં. અહીંયા સુધી પાણી આવી ગયું, નકર કોઈ દિવસ અહીંયા સુધી પાણી નહોતું આવતું. જોયું? તો ગાઈસ આપણે મંદિરના દર્શન નહીં કરી શકીએ, કારણ કે અહીંયા ઉપર સુધી પાણી આવી ગયું છે, એટલે નીચે જવાય એમ છે નહીં. જો એકદમ સમતળ થઈ ગયું છે.
રાહુલભાઈ અંદર એક મંદિર કહેતા હતા,
પોહરી અહીંના દર્શન તમારા ભાગમાં નથી.
ક્યાં છે મંદિર? કઈ જગ્યાએ?
મેઇન નંબર જો મેઇન મંદિર છે ને, અહીંથી નીચે હજી જવાનું અને બે બાજુ ઓલા આપણે કેમ ઉતરે એવા પગથિયા છે અને એટલું ને એટલું નીચે છે.
હા હા હા,
એટલે હજી હું તને કહું ને, હજી
ઓલા ધજા
30થી 35 35-40 પગથિયા હજી નીચે જવાનું.
એવું છે.
હા, પછી પાછું મંદિર આવે, જોકે એ અડધું ડૂબેલું જ રહેતું એને બદલે અહીંયા સુધી પાણી આવી ગયું.
ઓલું મામાનું મંદિર આમ છે જો.
તો થઈ જાય બે દીમાં. આવક એટલી છે ને લાગી આવક.
હમ
મોટા ઉલાળા ઉલાળા
હા,
આ અહીંયા છે ને
પેલી વાર જ કાકા પાણી આવ્યું કે આવે જ છે દર?
ના ના પોરે એટલું જ આવી ગયું.
આવતું
હે ગાંઠિયા માછલા નાખી. આવ્યા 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 આવ્યા. પેલા
પેલા હું તો આમનો ઉતારું. કેમ છે હજી? હા, કરજો. કેમ જાય કેમ જાય
પેલા મામાનું મંદિર આમ સફેદ ધજા છે ત્યાં હતું, પણ અત્યારે ખાલી ધજા જ દેખાય છે.
કેમ કેમ હું નાખું?
બાકી અહીંથી દાદરા હતા ઉતરીને 30-35 પગથિયા જેવું નીચે જવાનું હતું ત્યારે પોહરિયાનું મંદિર આવતું જૂનું, જે અત્યારે હાવ બતાતું જ નથી, દાદરા નથી બતાતા. નયનભાઈ રીલ ઉતારવામાં બિઝી છે. 3-4 મહિના પછી આપણે નીચે તમને પાછો લેતા આવીશ, પણ બાકી મંદિર તમને દર્શન કરાવું તમને પોહરિયાના, બરોબર?
હા, પછી પાછો આવતો. લોકો જો ભવરિયાનો જે કહેવાય ને આપણે લાપસી, જે અહીંયા નીચે તો જઈ શકતા નથી ખોડિયારમાં, તો અહીંયા લોકો અહીંયા ધરેલું છે કે જેથી ખોડિયારમાં પોક કરી લે, એની મનોકામના પૂરી કરે.
હા હા હમ હમ ચાલો નયનભાઈ, તો ભાગશું આપણે.
બસ તો હવે આપણે જાવું છે એમ તેમ ઉપર.
દર્શન કરી લીધા છે, જાતી વખતે વરસાદ ન નડે તો સારું.
હા હા, અને થોડું ઘણું આપણે બેસું ઘડી 5-1 મિનિટ.
હા, ઉપર આપણે રેસ્ટ કરશું. વાહ નયનભાઈ, અહીંથી વ્યૂ સારો આવે છે, સરસ વ્યૂ છે. નયનભાઈને હવે કેમેરામાં ઇન્ટરેસ્ટ જાગવા મળ્યો છે. અલગ અલગ બધા એના ફોનમાં ઘણા ટાઈમથી ઓપ્શન હતા, એને ખબર નહોતા, પણ હવે અલગ અલગ ઓપ્શન આજમાવે છે. જેવી સંગત મળે એવો ફેરફાર થાય બાજુવાળાને. એટલે આપણે યારે રહીને હવે એ કેમેરા બાબતે હવે થોડોક ઇન્ટરેસ્ટ લેવા મળ્યા છે અને હવે નહીં નવું કંઈક ધતિંગ કરે છે. સરસ નયનભાઈ, સરસ, કીપ it up. સરસ વ્યૂ છે.
તો હવે હળવો હળવો નાસ્તો કરી લઈએ, થોડોક ભૂખ લાગી આપણે. ઠંડીની ભૂખ તો બહુ લાગે, એવું લાગે રસ્તામાં કંઈક ડીશ બીશ કંઈક સારી નીકળે, ભેળ બેળ ખાતા જાઓ. એક વાત કહું તમને, મેઇન વાત એ છે કે જેણે આ પ્લાન ગોઠવ્યો હતો પોહરિયા પાણી આવ્યું એ જોવાનો અને મંદિરે દર્શન કરવાનો, એ માણસ જ નથી આવ્યો આજે. એનું નામ છે ગોપાલ, જે આપણા કદમગીરીવાળા વિડીયોમાં છે, જો કે તમે ઓળખતા હશો. નક્કી કર્યું, પ્લાન બનાવ્યો, બધું એનું, ખાલી આવ્યા એમ જ તે, અને એ ન આવ્યો છેલ્લે છેલ્લે.
આપણે ત્યાં Bhavnagar માં વરસાદ લાગે છે, કેમ કે આમાં મારા બતાવે છે.
કેમ ખબર? ઝોમેટોની એપમાં.
જો સરદારનગર ને રિંગ રોડ વરસાદ છે એમ કે.
અને અત્યારે કેટલા વાગ્યા?
વાગ્યા આપણે 5:17 થઈ છે.
વાગ્યા છે 5:15 જેવું છે, એવું થયું છે. Bhavnagar વરસાદ છે. તો ચાલો નહીં ભાઈ, ભાગશું ને હવે. વાહ, મસ્ત નજારો છે. ચલો ગાઈસ, તો ભાગીએ હવે હળવા પગે, નકર પાછો વરસાદ અંધારી જશે પાછો.
મિત્ર, તમે જોઈ રહ્યા છો, જો આપણું આ ખેતર હતું, એમાં હવે સિંગનું તો કાંઈ ફાલ રહ્યો નથી. આપણે સિંગ બધી વરસાદને લીધે માવઠું માવઠા કરી નાખ્યા છે આપણા.
વરસાદને લીધે બધું નુકસાન થયું. ડ્રાઈવર આપણે ચેન્જ કર્યા છે. તો આ જો કપાસ જુઓ તમે, કાળો પડી ગયો વરસાદનો. અતિશય વરસાદ આવ્યો ને એટલે કાળો પડી ગયો આપણે કપાસ. અને બીજું તમને નુકસાન બતાવો, આ બધી શીંગ છે ને બધી ખરાબ થઈ ગઈ છે શીંગ. હવે બસ આપણે એ જ પ્રાર્થના છે કે ખેડૂતને યોગ્ય વળતર મળે.
રે. હા, અને અમારે મોદી સાહેબને એટલી જ વિનંતી છે કે ખેડૂતને દેવા માફ કરી દેવા જોઈએ, કેમ કે આ જેની ઉપર વીતતી હોય એને જ ખબર હોય આ શું વીતે છે.
હા
બાકી તો આમાં એસી માં બેઠો વાળાને કાંઈ વીતતી નથી.
હા,
એટલે મહેરબાની કરીને મારા એટલું જ કેવું હતું કે ખેડૂતોને સારા પ્રમાણમાં કાંઈક ફાયદો થાય એવું આપજો.
જુઓ તમે આ શીંગ જુઓ તમે, બધી કાળી પડી ગઈ. અહીંયા બહુ મોટું ખાડા જેવું છે અહીંયા, એટલે હું ઉતરી ગયો છું અને આપણે કડે કડે જવાનું છે. અરે અરે, જાજુ પાણી છે અહીંયા. મને વરસાદની એ જ બીક હતી કે ખાબોચિયા અને નાળા હેરાન ન કરે આપણને, બાકી તો આપણે કાંઈ ટેન્શન નહોતું. છોકરા જો કેવા મસ્ત રમે છે ગામડામાં, એક જ મજા આવે, મસ્ત શુદ્ધ હવા પાણી મળી રહે અને રમવાની મજા આવે, કાંઈ ટેન્શન વેન્શન કાંઈ નહીં, નો સિટીનો શોર શરાબો એવું કાંઈ જોવા ન મળે, બસ શાંતિ, મોજી મોજ. ચાલો ગાઈસ, તો હવે ફરી મળશું નવા વિડીયોમાં, ત્યાં સુધી જય વંદે માતરમ, જય ખોડિયારમાં.